છો જમવામાં અમારી અત્યારે ગુજરાતની સ્પેશિયલ આઈટમ છે થેપલા.
મોટી બેન હાટુ ભાઈ થોડુંક જમવાનો નાસ્તો પાણી કરવાનો થઈ છે.
મારી આઈડીનું નામ છે Anil Kalathiya four eight one, એને પણ એકવાર તમે ફોલો કરી નાખજો.
હેલો મિત્રો, જય માતાજી, જય દાસારામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ભાઈ? તો જાજા ટાઈમ પછી સ્વાગત છે તમારો મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો આજે એકવાર તો ભાઈ પહેલાં તો નોરતા ચાલુ થઈ ગયા, આજથી થયા કે કડવી બેન નોરતા કાલથી નોરતા ચાલુ થઈ ગયા છે ને મિત્રો, અને વરસાદનો માહોલ પાછો જામી ગયો છે અને એમાંય આંબા બાપાએ આગાહી આપી દીધી છે કે ભાઈ ત્રેવીસ ચોવીસ તારીખે ભાઈ ધબધબાટી વરસાદ આવ્યો છે. અને અત્યારે ભાઈ અમે અહીંયા રહીએ છીએ, ત્યાં તમને એકવાર માહોલ દેખાડી દઉં છું કે અત્યારે સવાર સવારમાં કેવો માહોલ હોય છે. ચાલો આવો મારી સાથે. તો મિત્રો સૌપ્રથમ તો આપણે મેળી માથે ચડીશું અને ભાઈ અહીંયા નવરાત્રિનું થોડુંક ડેકોરેશન પણ થઈ ગયું છે, એ પણ તમે એકવાર જોઈ લ્યો. અત્યારે માહોલ તો વરસાદી છે જ, સાંજના વરસાદ આવી જ ગયો તો ઓલરેડી. અને જોઈ લ્યો અત્યારે તમે અહીંયા, અને આજુબાજુમાં એટલા મંદિરો છે અને આ શણગાર કરેલો છે. આ જે મંદિર દેખાય છે આ ત્યાં રાતના સિરીઝ પણ ચાલુ જ હોય છે, લાઇટ લબક ઝબક થતી હોય છે અને ગરબી પણ ત્યાં જ થાય છે. અત્યારે કાંઈક આવો નજારો છે, જોઈ લ્યો તમે. અને આપણે અત્યારે ત્રીજા માળ ઉપર છીએ અથવા તો મેળી ઉપર ગયું. આ છે ફર્સ્ટ ફ્લોર, આ છે સેકન્ડ ને આ ત્રીજો. અને હવે આપણે જઈએ ઘરમાં, મારા બેન શ્રી કડવી બેનની મુલાકાત લઈ લઈએ. આ ફર્સ્ટ ફ્લોર છે, ફર્સ્ટ ફ્લોર, અને એમાં અમારા ચક્કા અને ચક્કીભાઈ આવતા હોય છે અત્યારે, તમે જોઈ લો. અને અત્યારે અમારા કડવીબેન જમી રહ્યા છે, તમે જોઈ શકો છો. જમવામાં અમારે અત્યારે ગુજરાતની સ્પેશિયલ આઈટમ છે થેપલા. થેપલા અથવા તો તમે પરોઠા પણ કહી શકો છો. અને અમારા કડવીબેન ચા સાથે ખાઈ રહ્યા છે થેપલા અને પરોઠા, એ પણ ફોનની સાથે. જમવામાં આવું એવું હોય છે. અને અમારા કડવીબેન કંઈક બે શબ્દ કહેશે. અને અહીંયા ફોકસ કરો, કેનું હે. ચાલો મિત્રો આવું કાંઈક છે. અને વિડીયામાં હવે બીજું કાંઈ કહેવા નથી માગતો, બરાબર? તો વિડીયોને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. ઝાઝા ટાઈમ પહેલાં પછી આ વ્લોગ ટૂંકમાં મૂકું છું, તો આજ કંઈ ટોપિક નહોતો તો આ આ વસ્તુ ઉપર જ વિડીયો મૂકી દીધો. અને અહીંયા આપણો વિડીયો પણ અત્યારે ચાલુ જ છે, જોઈ લો, તો મિત્રો આજે અમે આવીએ છીએ અમારા ઘરે અને અમારે બેન હાટું, મોટી બેન હાટું ભાઈ થોડુંક જમવાનો નાસ્તો પાણી કરવાનો થઈ છે. પીઝા બીઝા ઓર્ડર ઓર્ડર ને આ ભગવાનને આમ તેને બધું ગરમા ગરમ લઈ લીધું છે અને હવે સીધા અમે જઈએ ઘરે.
જોઈ લો.
અને હવે જોઈએ, હા, અને હવે ઘરે જઈને બેનનું રિએક્શન શું આવે છે એ પણ આપણે જોઈએ.
રૂપિયા કે તુરતુરે થઈ ગયા સાતસો રૂપિયા.
તો મિત્રો ઇન્સ્ટાગ્રામમાં પણ હું વિડીયો ઇન્સ્ટાગ્રામમાં પણ મૂકું જ છું.
તો મિત્રો, ઇન્સ્ટાગ્રામમાં પણ હું વિડીયો મૂકું છું, કોમેડી વિડીયો, ફની વિડીયો મૂકું છું. યુટ્યુબમાં તો હું વ્લોગ અને ધીરુભાઈના વિડીયો જ મૂકું છું, પણ ઇન્સ્ટાગ્રામમાં તમને અલગ અલગ વિડીયો જોવા મળશે. વ્લોગ છે, પછી મિની વ્લોગ છે આપણે, પછી આપણે ફની વિડીયો છે. તો એ વિડીયો જોવા માટે મારી આઈડીનું નામ છે anil Kadathiya four eight one, એને પણ એકવાર તમે ફોલો કરી નાખજો મિત્રો. તો ચાલો આવજો, ટાટા, બાય બાય, ફરી મળીએ એક નવા વિડીયોમાં.